નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અંત્રોલી ખાતે બુલેટ ટ્રેનનું સ્ટેશન આકાર લેવા માંડ્યું. ડાયમંડનો શેપ અપાશે. 80% વીજળી સોલાર પેનલથી જનરેટ થશે. ટ્રેનો નિયમિત દોડશે. વાયર શિફ્ટિંગનું કામ પૂરું થતાં આજથી સુરતથી ટ્રેનો નિયમિત દોડશે. ગરમીથી રાહત મળશે. પારો 38 ડિગ્રી થતાં ગરમી 2 દિવસ પછી રાહત મળશે. ધોરણ 11 અને 12માં 50% પ્રશ્નો ક્ષમતા આધારિત હશે. 2 વર્ષ પછી 70% થશે. સાયક્લોનિક સર્ક્યુલેશનથી 10-11મીએ વાદળો છવાશે. દાહોદ, પંચમહાલ, નર્મદા સહિતના જિલ્લામાં માવઠું થશે. ચૈત્ર નવરાત્રીને ધ્યાને રાખી અંબાજી મંદિરમાં દર્શન, આરતી અને રાજભોગના સમયમાં ફેરફાર કરાયો છે. મંદિરમાં આરતી સવારે 7 વાગે, દર્શન 7:30થી 11:30 અને બપોરે 12:30થી 4:30 સુધી કરી શકાશે. સાંજે 7 વાગે આરતી અને 7:30થી 9 વાગ્યા સુધી મંદિર દર્શન માટે ખુલ્લું રહેશે. 9 એપ્રિલથી લઈ 16 એપ્રિલ સુધી મંદિરમાં આ ફેરફાર કરાયો છે. આ તરફ સૂર્યગ્રહણના દિવસે પણ અંબાજી મંદિર દર્શનાર્થીઓ માટે સમય અનુસાર ખુલ્લું રહેશે. ઉત્તર ગુજરાત સતત ત્રીજા દિવસે દિવસનું તાપમાન ઉંચકાયું હતું. આંશિક વાદળા વચ્ચે 1.5 ડિગ્રીના વધારા સાથે મુખ્ય 4 શહેરમાં 37 ડિગ્રી પાર પહોંચેલા તાપમાનના કારણે બપોરના સમયે આકરી ગરમીનો સામનો કરવો પડ્યો હતો. આગામી 2 દિવસમાં હજુ પણ ગરમીમાં વધારો થઈ શકે છે. બીજી તરફ નજર કરીએ તો છેલ્લા 24 કલાકમાં નગરના મહત્તમ તાપમાનમાં 1.7 ડિગ્રીના વધારો થતા રવિવારે મહત્તમ તાપમાન 38.5 ડિગ્રીએ પહોંચ્યું હતું, જ્યારે નગરનું લઘુત્તમ તાપમાન 2.7 ડિગ્રીના ઘટાડા સાથે રવિવારે લઘુત્તમ તાપમાન 23.5 ડિગ્રી નોંધાયું હતું. નગરના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધઘટની સ્થિતિ જોવા મળી રહી છે.
ભાવનગર શહેરમાં બપોર અને રાતના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો. શહેરમાં મહત્તમ તાપમાન ઘટીને 36.7 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જ્યારે લઘુત્તમ ઉષ્ણ તાપમાન પણ ઘટીને 25.2 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જતા ખાસ કરીને બપોરે કાળઝાળ ગરમીમાં નગરજનોને થોડી રાહતનો અનુભવ થયો હતો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અનિયોર ખાતે ઉમેશ ભુવાજીના માતાના ધામ પર દીપો મેલડી સિકોતર માતાજીનો લીલુડો માંડવો યોજાયો હતો, જ્યાં આ શુભ દિને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો માતાજીની રમણમાં જોડાયા હતા અને આશીર્વાદ લીધા હતા. તો અહીંયા ઉલ્લેખનીય છે કે ત્યાં મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સૌ કોઈએ મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. સોનાના 10 ગ્રામના ભાવ 73,000 અને ચાંદીના કિલોના ભાવ 80,000 પાર કરી જતા શહેરના માણેક ચોક અને સીજી રોડ પર સૌથી મોટા બે સોના ચાંદી બજારમાં ટર્નઓવર 60થી 70% ઘટી ગયું છે. જોઈએ આ અહેવાલમાં. અમદાવાદ જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ જીગર સોનીના જણાવ્યા અનુસાર સામાન્ય દિવસોમાં દર મહિને અંદાજે 210 કરોડનું ટર્નઓવર થતું હોય છે, પરંતુ હવે માંડ 80 કરોડનું થઈ ગયું છે. અર્થાત નવી ખરીદીમાં 60થી 70%નો ઘટાડો થયો છે. આ ઉપરાંત લગ્નસરાની મોસમ આવતી હોવા છતાં ખરીદી જામતી નથી. લોકો સોનાના જૂના દાગીના આપી નવા ઘડાવી રહ્યા છે. આથી વેચાણ પર અસર થઈ છે. આચારસંહિતાને કારણે પણ રોકડથી વ્યવહાર અટક્યા છે. 10 ગ્રામ સોનાના ભાવ 73,000, કિલો ચાંદીના ભાવ 80,000 વટાવી ગયા. સોના ચાંદીમાં નવી ખરીદી મહિને 210 કરોડથી ઘટીને 80 કરોડે પહોંચી. રાજ્યમાં છેલ્લા 10 દિવસમાં ઇટીએફમાં અંદાજે 50થી 60 કિલો સોનામાં થયું રોકાણ. ઊંચા ભાવને કારણે માણેક ચોક, સીજી રોડના બજારમાં વેચાણ ઘટ્યું. ચાંદીના ભાવમાં હજુ 5,000ના ઉછાળાની શક્યતા. સોના ચાંદી બજારના વેપારીઓના જણાવ્યા અનુસાર ભાવમાં હજુ પણ વધારાની શક્યતાઓને જોતા લોકો એક્સચેન્જ ટ્રેડેડ ફંડ ગોલ્ડમાં રોકાણ તરફ વળ્યા છે. ઇટીએફમાં રોકાણ પર ટેક્સ લાગતો ન હોવાથી રોકાણકારો માટે તે પહેલી પસંદ છે. રાજ્યમાં છેલ્લા 10 દિવસમાં ઇટીએફમાં અંદાજે 50થી 60 કિલો સોનામાં રોકાણ થયું છે. વેપારીઓના જણાવ્યા અનુસાર ચાંદીના ભાવ પણ કિલોએ 85,000ની સપાટી કુદાવી શકે છે. ચાંદીમાં પણ હાલ નવી ખરીદી ઓછી થઈ છે. Bureau report, Aravalli Samachar, Modasa. બીજી તરફ વાત કરીએ તો ગોહિલવાડ પંથકમાં આ વખતે ઉનાળુ વાવેતરમાં ડુંગળી, મગફળી, મગનું વાવેતર નોંધાયું છે. આ ઉપરાંત ઘાસચારો અને શાકભાજીનું વાવેતર પણ નોંધપાત્ર છે. ભાવનગર જિલ્લામાં હાલ ઉનાળુ વાવેતર હજુ પણ શરૂ છે, જેનો એપ્રિલના તૃતીય સપ્તાહ સુધીમાં ફાઇનલ રિપોર્ટ આવશે.
પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતા 10 અને 11 એપ્રિલે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે, જે દરમિયાન વડોદરામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, જ્યારે દાહોદ, પંચમહાલ, નર્મદા, બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી શકે છે. બીજી તરફ નજર કરીએ તો સીબીએસઈ બોર્ડની પરીક્ષાની પદ્ધતિ બદલાવવામાં આવશે. ધોરણ 9 અને 10મીના સીબીએસઈ સત્ર 2024-25ની પેટર્નમાં કોઈ ફેરફાર નહીં થાય. ધોરણ 11-12માં 50% એપ્ટિટ્યૂડ આધારિત પ્રશ્નો રહેશે. આગામી 2 વર્ષમાં 20%નો વધારો થશે. સીબીએસઈએ સત્ર 2024-25માં ધોરણ 11 અને 12ની મૂલ્યાંકન પેટર્નમાં ફેરફાર કર્યો છે. બીજી તરફ વાત કરીએ તો શહેરમાં સતત 3 દિવસથી પારો 37 ડિગ્રી ઉપર રહે છે. જો કે રવિવારે 38 ડિગ્રી નજીક પહોંચતા બપોરે અસહ્ય ગરમીથી લોકોની હાલત કફોડી બની હતી. આગામી 2 દિવસ પારો 37-38 ડિગ્રી વચ્ચે રહી શકે છે. જો કે ત્યારબાદ ગરમીથી રાહત મળશે, જેમાં મહત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી ગગડી શકે છે. 8 એપ્રિલથી સોમવારથી સુરત રેલવે સ્ટેશનથી તમામ ટ્રેનો રેગ્યુલર દોડશે. હાલમાં રેલવે સ્ટેશનને વર્લ્ડ ક્લાસ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં રેલવે સ્ટેશનમાં કંટ્રોલ ટાવરને શિફ્ટ કરતા પહેલા વાયરિંગને શિફ્ટ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ કામગીરી 6 અને 7 એપ્રિલ એમ 2 દિવસ ચાલી હતી. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.